નખત્રાણાના આમારા સ્વામિનારાયણ મંદિરમાં 5 દિવસની કથાનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકામાં આવેલા આમારામાં સ્વામિનારાયણ મંદિરના 9 વર્ષ પૂર્ણ થતા, જેમાં કથાના ચોથા દિવસે આહિર સમાજની બહેનો રાસ રમી હતી. તેમજ કથાના વક્તા આનંદ વલ્લભદાસજી કૃષ્ણ મહિમાની વણાવી હતી. માતા પિતાની સેવા કરજો અને મંદિરે જજો. અને આખા ઉત્સવના મુખ્ય યજમાન અમારા મંદિરના મહંત કાંતાફઈ પુરબાઈ ફઈ રહ્યા હતા. અને આહિર સમાજની કૃષ્ણાબેન આહિરની ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે અમારામાં 5 દિવસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષ્ણ મહિમાની કથા વર્ણવી હતી, જેમાં ગોપી બનીને રાસ રમવા મળ્યું અને રાસલીલા જોવા મળી. તેમજ પ્રાપ્તિબેન ચૌહાણ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ 5 ઉત્સવમાં કથા સાંભળવાનો મોકો મળ્યો અને આહિર સમાજ યુવાન ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે 5 દિવસ રાખવામાં અને દરેક સમાજ વડીલો સાથે મળીને આ ઉત્સવ ઉજવાયો. Reporter Darshan Soni, YNN news, Dayapar.
મારું નામ કૃષ્ણા આહિર છે. હું ગામ આમારાની રહેવાસી છું. આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. અહીંયા અમારામાં 5 દિવસની જે કથા જ્ઞાન યજ્ઞ કરવામાં આવ્યું તેમાં અમને ખૂબ જ મજા આવી અને અમારા આહિરના એવા શ્રી કૃષ્ણની ચરિત્ર વિશે અમને જાણવા મળે તો એ તો અમારા માટે ગર્વની જ વાત કહેવાય. અને તેનામાં પણ અમારા જે રમવા મળ્યું અમને મહારાસની જેમ જ અમને કૃષ્ણની ગોપીઓ બનીને રમવા જડ્યું, એ તો અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. એ કૃષ્ણ જે રાસ રચી ગયા હતા તેવું જ અમને રમવા જડ્યું અને તેવા જ અમને રાસલીલા જોવા મળી, તે માટે અમે સર્વને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જે અમારા મધ્ય શ્રી કૃષ્ણ ચરિત્ર જ્ઞાન યજ્ઞ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પાંચે પાંચ દિવસ, આજે ચોથો દિવસ રહ્યો. ત્યાં 5 દિવસમાં જે ઉત્સવ રહ્યો તે ત્યારે કરતાં બહુ સારો રહ્યો. એના વતી પાંચે પાંચ દિવસ બધા ગામના વડીલો, યુવાનો, બધી જ્ઞાતિના અગ્રસર સાતો ગામો, બધા ગામના યુવાનોએ બહુ સારી સેવા કરી ને સેવા કરીને બહુ સારો યજ્ઞને સફળ બનાવ્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.